જો આ કથાથી મુક્ત થતો હોય તો આપણે એટલા પાપી નથી. ચોક્કસ આપણને પણ પરબ્રહ્મ પરમાત્માના દર્શન થાય, સાક્ષાત્કાર થાય. મહિમાના અંતમાં એવું લખવામાં આવ્યું કે જે માણસ ખાલી સંકલ્પ કરે કે મારે એકવાર ભાગવત સાંભળવું છે, ધર્મ પ્રોજ્જિત કૈતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ વેદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરૈરીશ્વરઃ સદ્યો રદ્યવરુધ્યતેત્ર કૃતિભિઃ શુશ્રૂષુભિસ્તત્ક્ષણાત. જે ક્ષણે તમારા હૃદયમાં એવો સંકલ્પ થયો કે મારે ભાગવત સાંભળવું છે, બસ એ જ સેકન્ડથી તમારા શરીરમાં રહેલા જન્મ જન્માંતરના જે પાપ છે એ પાપ નીકળી જતા હોય છે સંકલ્પ માત્રથી. તો ભાગવત શ્રવણ કરવાનું કેવડું મોટું ફળ હશે. દિવ્ય ભાગવત શ્રવણનો મહિમા છ અધ્યાયો દ્વારા ભાગવત મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. ભાગવત મહાત્મ્ય બાદ પ્રથમ સ્કંધનો આપણે પ્રારંભ કરવો છે, પણ કથાનો સમય અત્યારે અહીંયા પૂર્ણ થાય છે. બરાબર બપોરે ત્રણ વાગે કથાનો પ્રારંભ થશે. બપોર પછીના સત્રનો સમય છે ત્રણથી છ. ભાગવતના પ્રથમ સ્કંદનો પ્રારંભ આપણે બપોર પછીના સત્રમાં કરીશું. પ્રભુ નામ સંકીર્તન કે સાથ કથા કો વિરામ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ સ્વામી નારાયણ,
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ,
નર નારાયણ નર નારાયણ,
બદરી નારાયણ બદરી નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
Swami Narayan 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 Narayan
Narayan. Swaminarayan
ભગવાન કી જય.
રાધા કૃષ્ણ
દેવ કી જય.
કષ્ટભંજન
દેવ કી જય.
જય જય શ્રી રાધે.
જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
શ્રી રાધે.
બોલીએ શ્રી ગિરિરાજ ધરણ કી, શ્રી વૃંદાવન વિહારી લાલ. કી.